સમગ્ર રાજ્યમાં પ્રાથમિક શાળાના બાળકો માટે બેગલેસ શનિવારનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. તેના ભાગરૂપે ભરૂચ જિલ્લાના તમામ શાળાઓમાં બાળકો માટે આનંદદાયી શનિવાર અને બેગ ફ્રી ડેનું આયોજન કરાયું. આ દિનનો મુખ્ય ઉદ્દેશ બાળકોથી મોબાઈલ ફોનના વધતા ઉપયોગ સામે જાગૃતતા ફેલાવવાનો અને તેમની શારીરિક, માનસિક તથા સામાજિક વિકાસ માટે સ્કૂલે રમૂજી, રચનાત્મક અને અનુભવાત્મક અભિગમ વિકસાવવાનો છે. બાળકોને વિવિધ ક્ષેત્રોની મુલાકાતો, કારકિર્દી અંગેની વાતચીત, રમતગમત અને અન્ય સહ અભ્યાસક્રમ પ્રવૃત્તિઓ દ્વારા ભણતર ઉપરાંત હુન્નર વિકાસનો પણ અવસર આપવામાં આવ્યો. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓનો શાળાની સાથે જોડાણ વધશે, તેમની શૈક્ષણિક સફર વધુ આનંદદાયી બની રહેશે અને મોબાઈલને બદલે પ્રેક્ટિકલ અનુભવ પર ધ્યાન કેન્દ્રિત થશે. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા અને સુપરવાઇઝર મિતાબેન રીંડાણી દ્વારા માહિતી આપવામાં આવી તથા ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુવંદનાની પ્રાર્થના થકી કાર્યક્રમનો શુભારંભ થયો. તરુલતાબેન દ્વારા ગુરુપૂર્ણિમાનું મહત્વ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું અને વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો.